બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. હરિ ઓમ દેવ શાંતિ અંતરિક્ષ શાંતિ પૃથિવી શાંતિ રવ શાંતિ રોખદય શાંતિ વનસ્પતિ શાંતિ શ્રી દીવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગો શાંતિ શ્યામા શાંતિ યતો યતઃ શમિહ શ્રેતતો ન ભયં ગુરુ શાન્નઃ કુરુ પ્રજાભ્યો ભયન્નઃ વિશ્વાનિ વૃષવિ દુરિતાની પરાજકશામ શાંતિરેધિ. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. કર્મ એ કર્યું હોય તો એ ભોગવવું પડે. એ કર્મનો સિદ્ધાંત છે કે કોઈ પણ કર્મ એ જો સારું કરીએ તો એ કર્મનું ફળ સારું મળતું હોય અને ખરાબ કર્મ જો કરવામાં આવે તો એ આને આ દેહે અહીંયા જ એ કર્મનું ફળ એ ભોગવવું પડે છે. માટે આપણે આપણા જીવનની અંદર કર્મ એ સારું કરવું જોઈએ. એક વખત એક ગામની અંદર એક ખેડૂત રહેતા હતા. આ ખેડૂતે પોતે લગ્ન કર્યા હતા, એટલે તેમને ત્યાં ભગવાને એક દીકરો આપ્યો. એ દીકરાનું નામ હતું કિશન. આ કિશન એ ધીમે ધીમે મોટો થયો. હવે એ પોતે આ કિશન એ અભ્યાસ કરવા માટે જતો હતો. ધોરણ 7ની અંદર આવ્યો અને તેની જે માતા હતી એ પોતે મૃત્યુ પામી. હવે આ જે કિશન હતા તેના પિતાને થયું કે આ દીકરાને દરરોજ તૈયારી કરીને સ્કૂલે મોકલવો પડે, એને જમવાનું બનાવવું પડે. એટલે કિશનના પપ્પાને થયું કે હું બીજું લગ્ન કરું. એટલે આ જે કિશન હતો તેના પિતાશ્રીએ બીજું લગ્ન કર્યું. એટલે આ જે કિશનના જે પપ્પા હતા એ બીજું લગ્ન કર્યું, એટલે તેમને ઘરે પારણું બંધાવીને ભગવાને બીજા દીકરાનો એ જન્મ આપ્યો. આમ એ બીજા દીકરાનું નામ એ ધર્મેન્દ્ર હતું. હવે આ બંને દીકરા એ ધીમે ધીમે મોટા થતા હતા. હવે થોડા સમય પછી પણ આ જે ધર્મેન્દ્ર હતો એની જે મમ્મી હતી એ પણ મૃત્યુ પામી. સંજોગો વસાત આ કિશન અને ધર્મેન્દ્ર જે બંને હતા એ ભાઈઓ એ ભણવા જાય, મોટા થયા. હવે જે કિશનના જે પિતાશ્રી હતા એ પણ પોતે એ વિચાર કરે કે હવે આ મારો જે બાળક છે કિશન, એ 22 વર્ષનો થયો છે, એટલે મારે એને લગ્ન કરાવવા જોઈએ. એટલે કિશનના પિતાશ્રીએ આમ વિચારી અને કિશનના એ લગ્ન કરાવ્યા. તેમના ઘરે પુત્રવધુ આવી. હવે આ જે હતા કિશનના પિતા, એમની ઉંમર 55 વર્ષની થઈ અને એક વખત એટેક આવ્યું એટલે એ પણ ટેડ બાપા સીતારામ, એ પણ ભગવાનના ધામ ગમન એ થઈ ગયા. ત્યાર પછી આ જે કિશન હતો એ અને તેની ધર્મપત્ની, આ બંને પોતાનો જે નાનો ભાઈ હતો ધર્મેન્દ્ર, એની દેખભાળ રાખતા હતા. એટલે ધર્મેન્દ્ર પણ એ મોટો થયો અને આ જે કિશન હતો એણે તે પોતાના ભાઈનું એણે પાલન પોષણ કર્યું, એને મોટો કર્યો. અને એક વખત હવે આ જે ધર્મેન્દ્ર હતો એનો લગ્નનો સમય એ આવી ગયો. વિચાર્યું કે હવે આ મોટો થઈ ગયો એટલે મારા ભાઈને પણ લગ્ન એ કરાવવા જોઈએ. તેવા સમયે લગ્ન કરાવતા પહેલાં જ આ જે ધર્મેન્દ્ર હતો એ બીમાર પડ્યો. 1.5 વર્ષ જેવો એ પથારીની અંદર રહ્યું. તો તેના જે મોટા ભાઈ હતા કિશન, એણે એની સારવાર કરી. વાસીદું પાણી એ ખાટલાની અંદર જ એણે કર્યું પોતાના ભાઈએ. અને તેના પિતાની જે સંપત્તિ હતી, કિશનના પિતાની, એ સંપત્તિ એ ઘણી બધી વેચાઈ ગઈ હતી. એટલે આ જે કિશન અને તેની પત્ની એક દિવસ બંને વિચાર્યું કે હવે તમારો ભાઈ જે ધર્મેન્દ્ર છે એ લોબુ જીવી શકે તેમ લાગતું નથી, એની બીમારી ગંભીર છે, માટે આપણે એક વૈદ્યને બોલાવીએ, એને ઝેર આપી દઈએ અને પછી મારી નાખીએ. કારણ કે જો આવી આવી બીમારી એની ચાલુ રહેશે તો આપણો ઘણો બધો ખર્ચ એના બીમારીની અંદર થાય છે, માટે આપણી બધી મિલકત વેચાઈ જશે અને કદાચ જો એ જીવી જશે તો અડધી મિલકતનો હકદાર થશે. માટે આ કિશનની પત્નીએ કાન ભંભેરણી કરી કિશનને કે તું એક વૈદ્યને બોલાવ, એ ઝેર આપી દે તારા ભાઈને એટલે મરી જાય, એટલે આપણે આની અંદરથી છૂટીએ. બોલે એમ તો કે હા. એટલે જે કિશનની પત્નીએ કહ્યું હતું એમ જ કિશને કર્યું. એક વૈદ્યને બોલાવ્યો, એને વાત કરી કે આને ઝેર આપી દે મારા ભાઈને કે જેથી એ મરી જાય. બોલે એમ? તો કે હા. એટલે વૈદ્યને તો પૈસા જ જોઈતા હતા, એટલે એણે પોતાના મોં માગ્યા પૈસા એ વૈદ્ય લઈ લીધા અને ઝેર લાવી અને પછી જે તેનો ભાઈ હતો ધર્મેન્દ્ર એને આપ્યું. એટલે એ જે ધર્મેન્દ્ર હતો એ પોતે એ બાપા ટેડ બાપા સીતારામ એ મરણને શરણ થયો, ભગવાનના ધામ ગમન થયો, તેની બધી ક્રિયા પતાવી દીધી. ત્યાર પછી થોડા વર્ષો પછી જે પેલો વૈદ હતો કે જેણે ઝેર આપ્યું હતું એ પણ એ પોતે એ ટેડ બાપા સીતારામ એ પણ ધામ ગમન થયો, એ પણ મૃત્યુ પામ્યો. વખતો વખત હવે આ જે કિશન અને તેની પત્ની બંને પોતે લહેર કરવા માંડી અને સારું સારું ભોજન બનાવે, સારું જમે અને ખુશીથી પોતે પોતાનો ધંધો અને મજૂરી કરી અને જીવે. આમ કરતાં કરતાં ભગવાને તેમને એક દીકરો આપ્યો, તેમના આંગણે એક પારણું બંધાવ્યું. એટલે આ જે કિશનનો દીકરો હતો એ મોટો થયો. હવે એને ભણવા માટે મૂક્યો અને એનો સમય આવી ગયો લગ્નનો. એટલે આ કિશને તેના દીકરાનું એણે લગ્ન કરાવ્યું અને તેના ઘરની અંદર એની પુત્ર વધુ પણ એ કિશનના ઘરે આવી ગઈ. કુટુંબ એ ખૂબ રાચ રચેલું હતું, બધા સુખી હતા. કિશનને એક દીકરો અને તેની પત્ની પણ પોતે એ ધંધે વળગી ગયા અને એ સુખેથી રહેવા લાગ્યા. આમ કરતાં એક વખત આ જે કિશનનો જે પુત્ર હતો એ પોતે બીમાર પડ્યો. એને પણ 1.5 વર્ષ સુધી એ ખાટલાવશ રહ્યો અને પછી તેને મરવાના 7 દિવસ હતા. એટલે એ જે કિશન હતો તેને દીકરો બોલ્યો કે પપ્પા, હવે મારે મરવાના 7 દિવસ બાકી છે અને હું બીજો કોઈ નથી, પરંતુ જે તમારો ભાઈ હતો ને ધર્મેન્દ્ર, એ હું ધર્મેન્દ્ર છું. એટલે હવે મારું જે બાકીનું લેણું હતું એ બધું તમારી જોડેથી જે લેવાનું હતું એ બધું પૂરું થઈ ગયું અને જે મારો અડધો હિસ્સો હતો એ અડધો હિસ્સો એ બાકી હતો, એટલે હું તમારા ઘેર મેં અવતાર લીધો અને મારો અડધો હિસ્સો એ પૂરો થઈ ગયો. હવે થોડોક જ હિસ્સો બાકી છે, તમારે લાકડો લાવવાનો છે અને 7 દિવસની અંદર મારું મૃત્યુ થવાનું છે. બોલે એમ? તો કે હા. એટલે 7 દિવસ થયા અને આ જે કિશન હતો તે તેના દીકરા માટે લાકડો લાવ્યો, કારણ કે એના દીકરાની અંદર જે આગળ એના ભાઈને મારી નાખ્યો હતો ધર્મેન્દ્ર, એણે પ્રવેશ કર્યો અને એણે બોલ્યો હતો કે હું તમારો ખરેખર ભાઈ છું અને મેં અવતાર લેણું બાકી હતું એટલા માટે મેં લીધો હતો અને 7 દિવસની અંદર હું મરી જવાનો છું, તમે લાકડો લાવજો. આમ કરીને લાકડો એણે મંગાવ્યો. 7 દિવસ થયા અને એ પોતે મરવાની તૈયારી હતી. એ સમયે અંત સમયે કહ્યું કે કર્મ એ કોઈને છોડતું નથી ભાઈ, એટલે હંમેશના માટે કોઈને મારી નાખવાનો વિચાર એ ક્યારેય કરવો નહીં. ભગવાનના ઘરેથી જે દોરી તૂટી જાય તો બરાબર છે, પરંતુ જીવ દુઃખી થતો હોય તો પણ એને બીજા જન્મની અંદર એ દુઃખ ભોગવવા માટે આવવું પડે છે. માટે હું તમારો જ ભાઈ છું અને મારું બાકી રહી ગયેલું દુઃખ તમારી પાસે સેવા કરાવી, તમારી સેવા લઈ અને એ દિવસો મેં પૂર્ણ કર્યા છે. માટે ક્યારેય પણ કોઈને મારી નાખવાનો વિચાર કરવો જોઈએ નહીં. અને આમ કરી અને પોતે એ મરવાની તૈયારીમાં હતો ત્યારે આ જે કિશન હતો એ એના દીકરાને, એટલે કે પોતાના ભાઈ બનીને આવ્યો હતો, એને પૂછે છે કે એ તો વાત બરાબર છે, મને સમજાઈ ગઈ, પણ પેલો હકીમ હતો વૈદ, એ કોણ છે? તા કે એ મારી પત્ની છે અને એ પણ 7 દિવસની અંદર મરી જવાની છે. કારણ કે જે મારી પત્ની છે તે પહેલાં પૂર્વજન્મની અંદર જે વૈદ હતો કે જે મને ઝેર આપ્યું હતું, કારણ કે હું તમારો ભાઈ હતો, તમે ઝેર મંગાવીને મને આપ્યું હતું. એ જે ઝેર આપનાર જે છે વૈદ, એ પોતે મારી પત્ની છે અને એ પણ 7 દિવસની અંદર મરી જવાની છે. એટલે આમ કહ્યું. એટલે આ જે કિશન હતો તેને આઘાત લાગ્યો કે ખરેખર મેં મારા જીવનની અંદર મેં ખોટું કર્યું છે તો મારે આ ભોગવવાનો વારો આવ્યો છે. મારો દીકરો એ ખૂબ જ સારો હતો, પરંતુ ભગવાને એ એમના ખોળાની અંદર એ લઈ લેશે. એટલે આમ બોલી અને ટપ લઈ અને જે તેનો દીકરો હતો તે પોતે ટેડ બાપા સીતારામ મરી ગયો. અને પછી તેની તમામ ક્રિયા પૂરી કરી. 7 દિવસની અંદર એની પત્ની હતી, તેના દીકરાની, કિશનના દીકરાની જે પત્ની હતી કે જે વૈદ હતો પૂર્વજન્મની અંદર, એ પણ 7 દિવસની અંદર એ ટેડ બાપા સીતારામ, એટલે એ પણ પોતે તેની દીકરાની પત્ની પણ મરી ગઈ. આમ કરેલા કર્મનો બદલો એ જરૂર ભોગવવો પડે. માટે ક્યારેય પણ કોઈનું પણ અહિત એ વિચારવું જોઈએ નહીં. આપણે ઘણા માણસોને રીબાતા જોઈએ છીએ, પરંતુ તેમની પાછળ તેમનું કર્મ હોય છે. માટે હંમેશા માટે આપણે આપણા જીવનની અંદર આ મૂળ દ્રષ્ટાંત દ્વારા શીખવાનું છે કે ક્યારેય પણ કોઈનું પણ અહિત કરવું નહીં. ભગવાન આપણને સક્ષમ હાથ અને પગ આપ્યા છે, તો બીજા જીવોની આપણે સેવા કરી જાણવી. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલી કૃષ્ણ કનૈયા લાલ કી જય.